બધા એટીએમ કાર્ડ છે તો એમનો મહત્વપૂર્ણ પ્રશ્ન એ હોય કે આ એટીએમ નો પિન નંબર કેવી રીતે જનરેટ કરવાનો તો આરાહ આ હું બતાવવાનો છું કે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કો બેંક

ખાતા નંબર અકાઉન્ટ નંબર તમારી પાસે હોવો જોઈએ જેમ કે આ પાસબુક લઈને આવો તો બહુ સારું આના અંદર તમારું ખાતા નંબર લખેલું હોય છે પ્લસ તમારો મોબાઈલ નંબર જે છે આ એકાઉન્ટ જોડે રજીસ્ટર હોવો જોઈએ અને જે મોબાઈલ નંબર તમારા એકાઉન્ટ જોડે રજિસ્ટર છે તમારી પાસે હોવો જોઈએ કેમ કે એના ઉપર એક ઓટીપી આવશે જેની જરૂર તમને આ એટીએમ નું પિન સેટ કરવામાં પડશે બે વસ્તુ જરૂરી છે તમારું અકાઉન્ટ નંબર અને તમારું જે મોબાઈલ છે રજીસ્ટર થવો જોઈએ અને એ મોબાઈલ તમારા પાસે હોવો જોઈએ ચાલો હવે આ જે નવો કાર્ડ છે એ લાઈવ તમને બતાવો કે કેવી રીતે આનો પિન આપણે જનરેટ કરી શકીએ તો આ આવી રીતે આપણો પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનો આ એટીએમ છે આની અંદર આ જે કાર્ડ રીડર છે આને કાર્ડ રીડર કહેવાય અહીંયા એક લીલી લાઈટ ઝપક ઝપક કરતી હોય છે આની અંદર જે તમારું કાર્ડ છે એનો આ ચીપ વાળો ભાગ ઉપરની સાઈડમાં રાખવાનું અને આમ કાર્ડને આમ ધીમેથી અંદર નાખવાનું આ કાર્ડ અંદર જતો રહેશે અંદર બ્લોક થઈ જશે એને બહાર ખેંચવાનો પ્રયત્ન નહીં કરવાનો કાર્ડ અંદર જ રહેશે કાર્ડ નાખ્યા પછી આવી રીતની તમને સ્ક્રીન મળશે ઇંગ્લિશ અને ગુજરાતી જેમાં તમારે ઇંગ્લિશ ભાષાનું ચેન કરને કરી નાખવાનું ઇંગ્લિશની સામે વાળો જે સફેદ બટન છે એને દબાવી દેવાનું હવે અહીંયા તમારી સામે બે ઓપ્શન આવશે જનરેટ ન્યુ પિન અને એન્ટર પિન તો એમાં જે ઓપ્શન છે છે જનરેટ જનરેટ આ જોઈ શકો છો તમે અને બટન દબાઈ નાખવાનું હવે લખીને આવે કે તમારો ખાતા નંબર નાખો એટલે તમારો જે ખાતો નંબર છે એના છેલ્લા છ આંકડા નાખવાના લાસ્ટ સિક્સ ડિજિટ ઓફ યોર અકાઉન્ટ નંબર તમારા ખાતાના જે છેલ્લા આખો અકાઉન્ટ નંબર નહીં નાખવાનું છેલ્લા છ આંકડા આમાં નાખવાના તો આ કાર્ડના છેલ્લા છ આંકડા હું અહીંયા નાખી દઉં છું એ અહીંયા અહીંયા પિન પેડ થી નાખવાના આ જે એટીએમ ની નીચે આવી રીતે પિન પેડ હોય ત્યાંથી નાખવાના તો અહીંયા છે જે નંબર છે હું નાખી દઉં છું હું તમને બતાવતો નહીં એ એકાઉન્ટ નંબર નાખ્યા પછી આ તમારી સામે બે ઓપ્શન આવશે કન્ટિન્યુ કરવાનું આ કન્ટિન્યુ બટન દબાઈ દેવાનું આ વ્હાઈટ બટન કન્ટિન્યુ ની સામે વારો દબાઈ દેવાનો એના પછી આવી રીતનું સ્ક્રીન પર આવશે પ્લીઝ વેઇટ યોર ટ્રાન્સ પછી એક સ્ક્રીન પર લખીને આવશે ઇફ યુ હેવ રિસીવ યોર ઓટીપી પ્લીઝ કન્ફર્મ ઓર પ્રેસ કેન્સલ તો તમારે મોબાઈલમાં ચેક કરવાનું તમારા કે કોઈ ઓટીપી આવ્યું છે કે અમને ઓટીપી મોબાઈલમાં આવી ગયું હોય તો અહીંયા કન્ફર્મનું બટન દબાવવાનું આપણા મોબાઈલમાં ચેક કરવાનું ઓટીપી આવ્યું કે નહીં તમારી મોબાઈલમાં જો આવી રીતનું મેસેજ આવશે ઓટીપી જનરેટન અકાઉન્ટ નંબર એન્ડિંગ ઓટીપી ઇઝ ધીસ તો એ જે ઓટીપી છે અહીંયા નાખવાનું કન્ફર્મનું બટન દબાવવાનું અને જે મોબાઈલમાં ઓટીપી આવ્યું છે એ હવે જે નાખી દેવાનું ફોર ફાઈવ ડબલ ફોર ડબલ ફોર ડબલ ડબલ સેવન જે મોબાઈલમાં ઓટીપી આવ્યું એ નાખીને અહીંયા કન્ટિન્યુ નું બટન પ્રેસ કરી દેવાનું હવે તમારે જે ચાર આંકડાનું પિન રાખવું હોય

કાર્ડ આવી રીતે ધીમે ધીમે બહાર કાઢી લેવાનું અને આપણો જે પિન નંબર છે આ અહીંયા સક્સેસફુલી આપણો ચેન્જ થઈ ગયું છે હવે તમે આ કાર્ડને તમારા બનાવેલા પિન થી હવે આપણે ચેક કરીએ આ જ કાર્ડ થી પૈસા કેવી રીતે ઉપાડવા તો આ ચીપ વાળો ભાગ કાર્ડ નો ઉપર રાખવાનું કાર્ડ રીડરમાં આમ ધીરેથી કાર્ડ અંદર નાખી દેવાનું કાર્ડ અંદર બ્લોક થઈ જશે બહાર બહાર નહીં આવે અંદર જ રહેશે પછી એની તમારે ભાષાનું ચેન્જ કરી લેવાનું એટલે આ ઇંગ્લિશ લખ્યું છે એની સામે વાળું બટન દબાઈ દેવાનું હવે તમારે પહેલા આપણે જનરેટ ન્યુ પિન કર્યું તો હવે એન્ટર કરેન્ટ પિન કરશું નીચે વાળું બરાબર હવે અહીંથી આપણે જે નવો પિન સેટ કર્યો તો એ અહીંથી નાખી દેવાનું અહીંથી બસ એના પછી આપણે આવી રીતે મેન્યુ આવી ગયો આપણે પૈસા ઉપાડવા છે એટલે કેશ વિડ્રોલ નું ઓપ્શન છે કેશ વિડ્રોલ ઉપર બટન દબાઈ દેવાનું આપણો ખાતો જે છે એ ખાતાનો પ્રકાર સેવિંગ્સ છે એટલે સેવિંગ્સ દબાવી દેવાનું અને અહીંયા હવે આપણે અહીંથી કેટલા પૈસા ઉપાડવા છે એની એન્ટ્રી કરશું અમાઉન્ટ નાખી દેવાનું અમાઉન્ટ આપણે નાખી દઈએ પાંચસો રૂપિયા ઉપાડવા છે તો અહીંયા પાંચસો નાખી દીધું પાંચસો નાખીને આ કરેક્ટનું બટન દબાવવાનું અને તમારે પાવતી જોઈતી હોય તો યસ કરવાનું નહીં જોઈતી હોય તો નો કરવાનું આપણે પાવતી નહીં જોઈતી એટલે નો કરવાનું હવે પૈસા ગણવાની આવાજ આવી જશે અને પૈસા અહીંથી બહાર આવશે જો આવી રીતે આ પૈસા બહાર આવી ગયા હવે છેલ્લે શું કરવાનું જો પ્લીઝ કલેક્ટ યોર કેશ એન્ડ એડવાઇસ એટલે અહીંયાથી થી બીપ નું સાઉન્ડ આવશે આવાજ આવશે એટલે આપણો કાર્ડ હવે છેલ્લે પૈસા લઈ લીધા પછી છેલ્લે આપણો કાર્ડ બહાર કાઢવાનું ને આવી રીતે આપણો પીડીસી નું પીન ચેન્જ થઈ ગયું અને આપણે પૈસા એ ઉપાડી લીધા